ફૂઈ પ્રાથમિક શાળા રાલેજનું ગૌરવ ઊંચું, પ્લાસ્ટિક મુક્ત અભિયાન માટે શિક્ષકને વર્લ્ડ રેકોર્ડ સન્માન. આણંદ જિલ્લાના ખંભાત તાલુકાની કણજીકુઈ પ્રાથમિક શાળા રાલેજે મહત્વપૂર્ણ સિદ્ધિ હાંસલ કરી છે. શાળાના શિક્ષક શ્રી અશોકભાઈ રાવજીભાઈ પટેલે પ્લાસ્ટિક મુક્ત અભિયાન અંતર્ગત કરાયેલા અનોખા અને અસરકારક યોગદાન બદલ વર્લ્ડ રેકોર્ડ પ્રમાણપત્ર પ્રાપ્ત કર્યું છે, જે શાળા, તાલુકો, આણંદ જિલ્લો તથા સમગ્ર ગુજરાત માટે ગર્વનો ક્ષણ છે. પર્યાવરણ રક્ષણ અને પ્લાસ્ટિક પ્રદૂષણ સામે લડવા શાળા પરિવાર દ્વારા ખાસ અભિયાન હાથ ધરવામાં આવ્યું હતું. આ અભિયાન દરમિયાન આચાર્યશ્રી, શિક્ષકો અને વિદ્યાર્થીઓએ મળીને એક હજાર નકામી પ્લાસ્ટિક બોટલો સંકલિત કરી અનોખો સંદેશ આપ્યો હતો. સમાજમાં પ્લાસ્ટિક પ્રદૂષણ અંગે જાગૃતતા ફેલાવવા કરાયેલા પ્રયાસને રાષ્ટ્રીય, આંતરરાષ્ટ્રીય સ્તરે પ્રશંસા મળી છે. શાળાના પ્રયત્નથી માત્ર અભિયાન જ સફળ થયું નહીં, પરંતુ બાળકોમાં પર્યાવરણ પ્રત્યેની જવાબદારી અને સામાજિક જાગૃતિ જેવા મૂલ્યો પણ વિકસ્યા છે. કણજીકુઈ પ્રાથમિક શાળા દ્વારા પ્રાપ્ત થયેલું આ વર્લ્ડ રેકોર્ડ સન્માન ખરેખર સમગ્ર શિક્ષણ જગત માટે પ્રેરણાદાયી બની રહ્યું છે. રિપોર્ટર NAThalal thakor, વિશિષ્ટ કર્તવ્ય ન્યૂઝ, પાટણ.